ગુજરાત મેડિકલ એક્સ્પો 2025, હેલ્થકેર ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે તેનું પ્રથમ એડિશન લોન્ચ. સ્ટાર એક્ઝિબિશન્સ ગર્વથી જાહેરાત કરે છે કે ગુજરાત મેડિકલ એક્સ્પો 2025ની પ્રથમ આવૃત્તિ 13મી 15 સપ્ટેમ્બર 2025 દરમિયાન ગુજરાત સાયન્સ સિટી, અમદાવાદના વિજ્ઞાન ભવન ખાતે યોજાશે. આ ઉદ્ઘાટન કાર્યક્રમ ગુજરાત અને સમગ્ર ભારતના આરોગ્ય સંભાળ અને તબીબી વ્યાવસાયિકોને એક ગતિશીલ પ્લેટફોર્મ પર એકસાથે લાવવામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. હેલ્થકેર ઉદ્યોગની ઝડપથી બદલાતી જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે રચાયેલ ગુજરાત મેડિકલ એક્સ્પો 2025 તબીબી ટેકનોલોજી, ઉપકરણો અને ઉકેલોમાં નવીનતમ પ્રગતિઓ પ્રદર્શિત કરશે. તે નેટવર્કિંગ, સોર્સિંગ અને સહયોગ માટે એક શક્તિશાળી તક પૂરી પાડશે. સ્ટાર એક્ઝિબિશન્સ ગુજરાત મેડિકલ એક્સ્પો 2025 સાથે સહિયારું દ્રષ્ટિકોણ એક વર્લ્ડ ક્લાસ પ્લેટફોર્મ ઊભું કરવાનું છે, જે માત્ર ભારતની શ્રેષ્ઠ મેડિકલ ટેકનોલોજી અને નવીનતાઓને પ્રદર્શિત કરે છે એટલું જ નહીં, પરંતુ આરોગ્ય ક્ષેત્રમાં અર્થપૂર્ણ સહકારને પણ પ્રોત્સાહિત કરે છે. ગુજરાત ઝડપથી વૃદ્ધિ અને પ્રગતિનું કેન્દ્ર બની રહ્યું છે અને આ એક્સ્પો દ્વારા અમે હેલ્થકેર પ્રોવાઇડર્સ, ઇનોવેટર્સ અને ઉદ્યોગ સાહસિકોને જરૂરી સંસાધનો અને તકો સાથે સશક્ત બનાવવાનું લક્ષ્ય ધરાવીએ છીએ, જેથી તેઓ આરોગ્ય ક્ષેત્રમાં શ્રેષ્ઠ ભવિષ્ય રચી શકે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Baljit સિંહ છે અને આ જે ગુજરાત મેડિકલ એક્સ્પો સાયન્સ સિટી વિજ્ઞાન ભવનમાં આયોજિત થઈ રહ્યું છે, જે 13, 14, 15ની તારીખ છે. આમાં 150 અને એનાથી વધારે પણ એક્ઝિબિટરો પાર્ટિસિપેટ કરી રહ્યા છે, જેમાં નેશનલ અને ઇન્ટરનેશનલ બધા લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. અમે આ એક્ઝિબિશનને સક્સેસ બનાવવા માટે સોશિયલ મીડિયાથી લઈને દરેક પ્રકારનું એમાં એડવર્ટાઇઝિંગ અને ન્યૂઝપેપરને બધી પ્રકારની આમાં સોશિયલ મીડિયા કરેલું છે અને આમાં 6-7 હજાર વિઝિટર આવે એવી એક્સપેક્ટેશન્સ છે, જેમાં અમે સારું એવું પ્રમોશન પણ કરવામાં આવ્યું છે. અને આમાં એક્ઝિબિશનમાં તમને અલગ અલગ પ્રકારની ટેકનોલોજી, મેડિકલના સારા સારા ઇક્વિપમેન્ટ્સ, એવું બધું તમને જોવામાં મળશે. Thank you.